આ વાત હતી નેશ ગામના એક તરફ આવેલા તળાવ વિસ્તારની કે જે તળાવના કિનારાની આસપાસ જ વિવિધ મંદિરો તથા ગ્રામ પંચાયત પણ આવેલી છે, પરંતુ જાણે કે તંત્રના આંખે પાટા હોય તેવું મૂકદર્શક બની બેઠું છે તેવું લાગી રહ્યું છે. હવે વાત કરીએ એ નેશ ગામના બીજા વિસ્તારની, જે માતાવાળા ફળિયા વિસ્તાર તરીકે ઓળખાય છે, કે જ્યાંની મહિલાઓને પીવાના પાણી માટે મોડી રાત સુધી જાગવું પડે છે અને છેવટે માત્ર ગુજરાન ચાલી જાય તેટલું જ પાણી મેળવી શકે છે. જેનું કારણ એ છે કે ગામમાં પીવા માટે પાણી આવતું લાખો લીટર પાણીનો થતો વેડફાટ છે અને આ વેડફાટ સ્થાનિક લોકો દ્વારા કરવામાં નથી આવતો. આ વેડફાટ તો છેલ્લા કેટલાય સમયથી પાણી પાઇપલાઇનમાં પડેલા ભંગાણને લીધે થઈ રહ્યો છે અને ભંગાણ પણ એ એવું કે જાણે મોટો ભૂવો પડ્યો હોય એવું, પરંતુ આને લઈને હજુ સુધી તંત્રના પેટનું પાણી પણ હલ્યું ન હોય તેમ લાગી રહ્યું છે. સાથે સાથે પીવાના પાણીની સમસ્યાને લઈને શું કહ્યું ત્યાંની મહિલાઓએ તે પણ સાંભળીએ. આમ ઠાસરા તાલુકામાં આવેલા નેશ ગામમાં પાણી બે અલગ અલગ સમસ્યાઓ જોવા મળી રહી છે. એક તરફ સ્વચ્છ પીવાના પાણી માટેની પોકાર છે તો બીજી તરફ ગંદા પાણીના નિકાલને લઈને હાહાકાર છે. હવે જોવાનું એ રહ્યું કે સંબંધિત તંત્ર આ સમસ્યાનો નિકાલ લાવશે કે કેમ તે તો આવનારો સમય જ બતાવશે. Reporter Chirag Patel, India twenty four news, Thasra.
જી બેન, આપનું નામ શું છે?
સુશીલા ડાભી.
આપ ક્યાંના વતની છો?
અહીં નેસ માતારા ફરિયાના.
બેન, આ ખાલી ઢેબરા લઈને આવવાનું કારણ?
પાણી જ નહીં આવતું ને બાર મહિનાથી. અરજી હોત આલેલી, બધાની સહયો છે, બધું છે, પર અરજી આલેલી, કોઈને કઈ દેખતું જ નહીં ને શું કરવાનું ભાઈ? તો હજી પંચાયતમાં તલાટીને કહેલું, બધાને કહેલું.
તો શું જવાબ આપે છે લોકો?
એ લોકો કે આવશે આવશે એવું કરાવું, ખબર નહીં શું આવશે.
તમારા ફરિયામાં કેટલા ઘરો?
આ બસો ઘરો છે.
કોઈના ત્યાં પાણી નથી આવતું?
કોઈ ના તો નહીં, જોઈ લો બધે ઘેર ઘેર બધા કડાપા જ છે. આ રાતે રાતે એક વાગે પાણી આવે તો એક વાગે ઊંઘે કે પાણી ભરે, દિવસે કોમે જવાનું.
હવે પાણીને લઈને આપની માંગ શું છે?
અમારે તો બસ પાણી જોઈએ, બીજું શું? તા
આપને માંગ નહીં સંતોષાય, પાણી નહીં આવે તો આપ શું કરશો?
હવે એ તો ફરી વાટ નહીં આલી એવું બધું થશે જ ને. એ લોકો આવશે ને અમારા ઘેર નહીં આવે વાટ એવું લેવા, તા ફરી કહીશું એમને.
વોટ આપશો કે નહીં આપો?
નહીં આપીએ, પાણી ના આવે તો પછી કઈ આલીએ.
જી બેન, તમારું નામ શું છે?
ડાભી હિનાબેન દેશી.
બેન, કયા ગામના?
નેસ.
કયા વિસ્તાર?
માતાવાળા ફરિયામ.
શું સમસ્યા છે?
પાણીની સમસ્યા સાહેબ, બાર મહિનાથી પાણી આવતું જ નહીં.
કેટલા સમય
આવે ને તો રાત્રે આવે તો આવ્યું તો આવ્યું, નકર હરે હરે. હવે બિચારા
આપણા એરિયામાં, વિસ્તારમાં કેટલા લોકો રહે છે?
આટલા લગભગ બસો ઘર હશે અને ભેંસોવાળા હોય બિચારા ગરીબ, જે કામગીરી કરીને જીવતા હોય મહેનત કરીને, એ આવે જ્યારે ઘેર બાર વાગે ત્યારે તો પાણી જ ના હોય. એટલે આખા દિવસનું પાણી બધું કોમ પડી જ રહે. એ રાત્રે જ કરવાનું, કપડાં વાસણ બધું જ.
કેટલા વાગે રાત્રે?
રાતે બારે વાગી જાય સાહેબ, પાણીની રાહ જોઈ છે ને એકેય વાગે. પાણીની રાહ જોઈને તો અમે ઊંઘતા નહીં પાણી ભરવા માટે.
કેટલા સમયથી આ સમસ્યા છે?
બાર મહિના સાહેબ આવતું જ નહીં પાણી આ બાજુ.
બાર મહિને આવું ને આવું જ છે.
અને આવે તો કદો લાઈટ જાય, આવે જાય, આવે જાય, એટલે બેસી જ રહેવાનું પાણી રાહ જોઈને.
મારે બંધ કરાય.
શું નામ છે આપનું?
હા, રમીલાબેન મોહનભાઈ.
કયા ગામના?
હા, અહીંયા વાડીનો નેસ ગામ.
બેન, શું સમસ્યા છે?
હા, પાણી નહીં આવતું સાહેબ.
કેટલા ટાઈમથી નહીં?
ઓ બાપા, મહિના બે મહિના પાણી હોજે હોબરો હોજે જ પાણી કશું નહીં. અત્યારે પાણી નહીં, નોમે નહીં. હોજે જો જરીક વાર આવ્યું તો આવ્યું, તે બે ગળા ભરી લીધું હોય એ જ પાણી ચાલે. હા, રાતે બે વાગે હોરી જાગવાનું અમારે કે પાણી આવે, પાણી આવે, દનઈ નહીં પાણી આવતું. બોલો હતા.
કેટલા લોકોના ઘરે પાણી નહીં આવતું?
આ બધો અમારા આખા ઘરોમ
એક જ જણ બોલો, એક જ જણ બોલો.
આખા ફરિયામ કહીએ તમે જો પાણી આવતું હોય તો. સાહેબ, અમારે ખોટું ના બોલીએ, પાણી આવતું હોય તો પછી.
તમે આ પાણી લઈને કોઈને રજૂઆત કરી હતી?
હોય.
હોવે.
તો શું કહે છે?
કોઈ હોમું જ નહીં જોતું.
અરજી.
અને આ તો હું જવાની હતી કે પાણી ચિયો કાઢે છે કે પાણી ભાઈ જરીક કાઢીને શું કા બંધ કરી દો, ચાલુ રાખીને અમારા હોરી પાણી આવે. એમ આજ મળવા જ જવાની હતી.